Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલ તાલુકાના નારદીપુર ગામે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ છેલ્લી ઘડીએ કામગીરીમાં ભારે ધમધમાટ જોવા મળી. કલોલ તાલુકાના નારદીપુર ગામ ખાતે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આગામી તારીખ 24થી 28 તારીખ સુધી યોજવામાં જઈ રહ્યું છે, જેને લઈ નારદીપુર ગામવાસીઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જેને લઈ સમગ્ર ધામમાં શ્રીરામના ઝંડા તેમજ વિવિધ લાઇટોથી તેમજ વિવિધ ડેકોરેશનથી શણગારવામાં આવી છે. તેમજ ગામના લોકો એમ તેમજ ટ્રસ્ટીઓ દ્વારા છેલ્લી ઘડીની તૈયારીઓથી ચાલી રહી છે. તેમજ નારદીપુર ગામ ખાતે ના એનઆરઆઈ પણ પોતાના વતન નારદીપુર ખાતે આ ધાર્મિક પ્રસંગમાં જોડાવા માટે પોતાના માતર વતને આવી પહોંચ્યા છે અને આ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવમાં ભાગ લેવા આતુર બન્યા છે. અને આ પ્રસંગે ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ, દેશના ગૃહમંત્રી અમિત શાહ, મોટા મોટા રાજકીય આગેવાન તેમજ ગુજરાતના નામાંકિત લોકગાયકો આ પ્રસંગમાં ઉપસ્થિત રહેવાના છે. તેમજ ડાયરા, ગરબા જેવી વિવિધ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. Bureau report, Sanjay Nayak, Kalol.
ગામની આ રામજી મંદિરની વિશેષ મહત્ત્વની વાત કરીએ તો 400 વર્ષ જૂનું મંદિર છે આ અને એના આજુબાજુની બીજી જગ્યાઓ લઈને અને મોટું મંદિર આપણે બનાવ્યું છે. નવનિર્માણ પામ્યું છે મંદિર. અને હવે 5 દિવસ એટલે 24 તારીખ, 24 ડિસેમ્બરથી 28 ડિસેમ્બર સુધી એનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જવા થઈ રહ્યો છે. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર બે યજ્ઞો થવાના છે. એક 21 કુંડી મહાયજ્ઞ, એ પ્રાણ પ્રતિષ્ઠાનો મહાયજ્ઞ છે અને બીજો 51 કુંડી વિષ્ણુ મહાયજ્ઞ થવા જઈ રહ્યો છે, જે વિશ્વની શાંતિ માટે અને ભારતની શાંતિ માટે. એ પછી એવરી ડે આપણે નવા નવા એટલે જુદા જુદા મોટા મોટા લીડરો આવવાના છે. પહેલા દિવસે સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ આવવાના છે. પહેલા દિવસે કળશ યાત્રા છે. ગુજરાતના ખ્યાતનામ કલાકારો મોસ્ટલી બધા જ નારદીપુર ગામની અંદર આવવાના છે. બીજા દિવસે આપણી નગરયાત્રા છે. એ દિવસે રાત્રે બીજા દિવસે 25 તારીખે એક હિન્દુ એકતાનો પ્રોગ્રામ છે. એમાં સુદર્શન ટીવી ન્યૂઝ ચેનલના એન્કર સુરેશ ચૌહાણ આવવાના છે. બીજા 26મી તારીખે અમિતભાઈ શાહનો પ્રોગ્રામ છે. 27મી તારીખે સંત સંમેલન છે. 28મી તારીખે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ 12:39, રાઈટ મહારાજ? 12:39 મિનિટે અહીંયા થશે, પ્રાણ પ્રતિષ્ઠા થશે ભગવાન. જય શ્રી રામ.
રઘુનાથ દવે, ગાયત્રી પંચાંગ, અમદાવાદ. જે નારદીપુર ગામમાં સોનાનો સૂરજ ઉગવા જઈ રહ્યો છે, એટલે કે ભગવાન શ્રી રામ 400 વર્ષથી જે પ્રાચીન સ્થાન છે એમાં નવનિર્મિત અયોધ્યા જેવું ધામ એક નારદીપુર ધામ બનવા જઈ રહ્યું છે. ત્યારે આપણે પરમાત્માને પ્રાર્થના કરીએ છીએ કે નારદીપુરમાં જે પણ ભક્તો આવે એની સર્વ મનોકામના પૂર્ણ થાય. અને ઐતિહાસિક એટલે છે કે આજ પંચાનિકા મહોત્સવ, પંચાનિકા મહોત્સવ એટલે કે 5 દિવસનો આ મહાયજ્ઞ, એટલે મહાવિષ્ણુ યાગ અને સાથે પ્રતિષ્ઠા યજ્ઞ. અને પ્રતિષ્ઠા એ ધજાની પ્રતિષ્ઠા હોય, મૂર્તિની પ્રતિષ્ઠા હોય, તો શાસ્ત્રો કહે છે કે પ્રતિષ્ઠાના દર્શન કરવા, પ્રતિષ્ઠાની પ્રદક્ષિણા કરવી એટલે તમામ પાપોનું નાશ થાય છે. તો નારદીપુર ગામમાં 24 તારીખથી 28 ડિસેમ્બર દરમિયાન આ ઐતિહાસિક પ્રતિષ્ઠા ઉજવાઈ રહી છે અને 23 તારીખે આગલા દિવસે સોમવારે એ ત્યાં આગળ જેટલા યજમાનો બેસવાના છે પૂજામાં, એ યજમાનોનું ત્યાં શુદ્ધિકરણ થશે, એટલે કે પ્રાયશ્ચિત વિધાન થશે 23 તારીખે. અને 24 તારીખથી જલયાત્રા સાથે રોજ નત નિવા, કારણ કે આ બધી જે મૂર્તિ છે અને મંદિર જે ઐતિહાસિક બન્યું છે એના 1008 કળશોથી મૂર્તિના અભિષેક છે, મંદિરના પણ અભિષેક છે. એટલે રોજે રોજ જે પૂજા, અભિષેક અને જે હવન થવાના એ અદ્ભુત થવાના છે. તો આ માધ્યમથી, આ મીડિયાના માધ્યમથી આપ સર્વને એક જ છે કે અયોધ્યા ના જઈ શકાય તો કંઈ નહીં, પણ નારદીપુર આવીને અયોધ્યાના દર્શન કરજો, એટલો જ આપને લાભ મળશે. જય જય શ્રી રામ, જય શ્રી રામ.